હા તો મિત્રો, આપણે અત્યારે દત્ત ભગવાને પહોંચી ગયા છીએ, તો દર્શન કરી શકો છો. એ આપણે જાશું એમ તો ઉપર હજી
હા, આપણે જો અટાણે દત્ત ભગવાન આપણે પહોંચી ગયા છીએ.
પચાસ પગથિયા બાકી છે.
પચાસ પગથિયા નથી, હવે વીસથી ત્રીસ પગથિયા બાકી છે.
પચાસ, હા, વીસથી ત્રીસ.
આપણે દત્ત ભગવાન પહોંચી ગયા છે. જાઓ જાઓ, અંદર તો કેમેરા લઈ જવાની મનાય છે, કેમેરા ચાલુ કરવાની, એટલે આપણે અહીંથી દર્શન કરી શકો છો.
અને આ બાજુ નીચેનો વ્યૂ પણ જોઈ શકો છો. અહીંથી સીડી, કલમ કમલ કુંડ,
હા, નીચે પણ નજારો જોઈ શકો છો બધા. કમંડળ કુંડ, આ પાણી પરબ છે અને આ આપણે કમંડળ કુંડ છે. બધા કમંડળ કુંડને પણ દર્શન કરી શકો છો. હા, આપણે
બોરદેવી દેખાય છે.
અને આ આપણે સામે દેખાય એ બોરદેવી છે. જો દેખાય બોરદેવી, તમને તમારે નહીં દેખાય, દેખાય જો દેખાય ઓલું બોરદેવી છે. કેક મજા આવી ગિરનાર?
ફૂલ મોજ, કઈ ઘટે જ નહીં.
હા, ફૂલ મોજ આવી રહી છે. હા, આપણે દત્ત ભગવાનના દરબારમાં હાલમાં ઊભા છીએ, બેઠા છીએ હાલમાં અત્યારે. ઓલા ભાઈ પણ તસવીર ખેંચી રહ્યા છે, સરસ મજાની. આદેશ આદેશ સીધો.